હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું સવારમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે એક પાંચ બે હજાર પચીસ, બરોબર ને વાર છે ગુરુવાર. તો આજે આપણે લાઈવ કેરીના ભાવ, બજાર ભાવ જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે. તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, આજે શું બજાર ભાવ છે આપણે જોવા જઈ રહ્યા છે, બરોબર? તો ખાસ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
એક હજાર, એક હજાર આપી દઉં ભાઈ, ત્યાં એક હજાર રૂપિયા, એક હજાર એક વાર, એક હજાર બે વાર, એક હજાર અઢી વાર, એક હજાર પોણા ત્રણ વાર આપી દઉં ભાઈ એક હજાર રૂપિયા, ઢાઈ હજાર રૂપિયા ભાઈ, અગિયારસો, બારસો, તેરસો, ચૌદસો, પંદરસો, સાડી પંદરસો, સોળસો, સોળસો રૂપિયા ભાઈ, સોળસો, સોળસો રૂપિયા ભાઈ, સોળસો, સોળસો આપી દઉં ભાઈ, સોળસો, સોળસો રૂપિયા સાહેબ, સોળસો રૂપિયા આપી દઉં જીતુભાઈ, સોળસો, સોળસો આપી દઉં, સોળસો દઈ ભાઈ, સોળસો આપી દઉં ભાઈ, દસ બોલાય, સોળસો દસ, સોળસો દસ, સોળસો દસ, સોળસો દસ, સોળસો દસ, સોળસો દસ રૂપિયા ભાઈ, સોળસો દસ, સોળસો દસ આપી દઉં ભાઈ, સોળસો દસ રૂપિયા સાહેબ, સોળસો દસ, સોળસો દસ આપી દઉં ભાઈ, હે સોળસો દસ રૂપિયા દઈ ભાઈ, હે જીતું કરજો ભાઈ, આગળ બધો ખાય ખાય
સોળસો દસ.
એટલે આપી દેવાનું. તમે ના પાડી હોય, સાંભળો હમણાં, તમે ના પાડી હોય તો મારે કોઈ વસ્તુ વેચવાની નથી. તમે ત્રણ વખત તમને ભાવ કીધા, તમે હા પાડી, સામે વાળાએ લખ્યું, વાત થઈ ગઈ પૂરી. પછી તમારે નથી દેવી, કાંઈ વાંધો નથી. નવ વાગે અહીંયા કેન્સલ વકલ કરશે ઘરાક એમ કે મારે નથી જોતતો, ત્યારે તમારે પાછી મળી
આપી દીધી હોય તો બેટા પેલા તમને પૂછ્યું ન હોય તો વાત અલગ છે.
નહીં. પેલા પૂછવાનું ઇમરાનભાઈ, આપણો કાયદો છે,
કાંઈ વાંધો નહીં.
ઘર ધણી પેલા હેરાજી કરતો હો તો નથી પૂછવાનું. ત્યારે ઘર ધણી પોતે ના પાડવાના છે, મારે નથી વેચવું, તો ધણીનો ધણી હું નહીં.
નવ વાગ્યા
છ બાર અઢાર, અઢાર ને ત્રણ એકવી ભાઈ.
બધું નવ વાગ્યા. હજાર હજાર હજાર.
હાલો ભાઈ, એક હજાર, એક હજાર, અગિયારસો. આ કોની છે ભાઈ? અગિયારસો, અગિયારસો, અગિયારસો રૂપિયા ભાઈ, અગિયારસો, અગિયારસો રૂપિયા ભાઈ, અગિયારસો, અગિયારસો, અગિયારસો રૂપિયા ભાઈ, બારસો, સાડી બારસો, તેરસો, સાડી તેરસો, સાડી તેરસો, સાડી તેરસો, સાડી તેરસો, સાડી તેરસો ભાઈ, સાડી તેરસો, સાડી તેરસો, સાડી તેરસો, સાડી તેરસો ભાઈ, સાડી તેરસો, સાડી તેરસો ભાઈ, સાડી તેરસો, સાડી તેરસો, સાડી તેરસો,
બારસો બારસો સાડી બારસો તેરસો સાડી તેરસો આપણું કાના
એ ગયા ભાઈ સાડી તેરસો, તેરસો પચાસ, તેરસો પચાસ, તેરા તેરસો પચાસ, તેરસો પચાસ રૂપિયા ભાઈ, તેરસો પચાસ, તેરસો પચાસ, તેરસો પચાસ, તેરસો પચાસ આપજો ભાઈ, તેરસો પચાસ, તેરસો પચાસ એક વાર, તેરસો પચાસ બે વાર, તેરસો પચાસ અઢી વાર, તેરસો પચાસ પોણા ત્રણ વાર, તેરસો પચાસ આપજો ભાઈ. ભાઈ ભાઈ તેરસો પચાસ આપજો ભાઈ, તેરસો પચાસ, તેરસો પચાસ આપજો ભાઈ. દસ બોલાય ભાઈ, દસ રૂપિયા બોલાય હરાજ જાય તેરસો પચાસ સાઠ, તેરસો સાઠ, તેરસો સાઠ, તેરસો સાઠ, તેરસો સાઠ, તેરસો સાઠ, તેરસો સાઠ. જોઈ લે તળિયે લગીને બીજા દો પછી બોલજો. જુલ્ફિકાર અહીંયા આવી આય, એ ઝુલા એ આવી આય. સિત્તેર, તેરસો સિત્તેર, એસી, નેવું, તેરસો નેવું, તેરસો નેવું, તેરસો નેવું, તેરસો નેવું, ચૌદસો, ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો, ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો, ચૌદસો રૂપિયા ભાઈ, ચૌદસો આપજો ભાઈ, ચૌદસો ભાઈ ભાઈ ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા ભાઈ આપી દઉં ભાઈ, ચૌદસો રૂપિયા આકાશ, ચૌદસો રૂપિયા ક્યાં ઇકબાલ, ચૌદસો રૂપિયા ભાઈ, ચૌદસો
નામ છે એવા જ રૂપાળા છો કેરીમાં.
મનના મનના ચૌદસો રૂપિયા જોઈ લે સોનાની વીટી, ચૌદસો દસ બોલવાની છૂટ છે, ચૌદસો, ચૌદસો દસ, ચૌદસો દસ ભાઈ આપી દઉં ભાઈ, જાય ચૌદસો દસ આપી દઉં બાર બી, હે જાય ચૌદસો દસ. સારું છે હો. હે
ચૌદસો ને દસ.
આ બે કર ભાઈ પંદરસો રૂપિયા, એક હજાર નવ ડબ્બી એક હજાર, આ નવ એક નંબર, ત્રણ બે નંબર, બરાબર છે? હાલો ભાઈ, એક હજાર રૂપિયા ભાઈ ઇલિયાસભાઈ, રાજુભાઈ, મામા, ઓરિજિનલ બગદાણા લેવું હોય તો એક હજાર રૂપિયા, એક હજાર, એક હજાર રૂપિયા ભાઈ, એક હજાર, એક હજાર રૂપિયા ભાઈ.
પચાસ પચાસ
પલટી પલટી મારી દે ને પલટી મામા. એક હજાર પચાસ, અગિયારસો, સાડી અગિયારસો, બારસો, સાડી બારસો, તેરસો, સાડી તેરસો, સાડી તેરસો, ચૌદસો, ચૌદસો, ચૌદસો રૂપિયા ભાઈ, ચૌદસો, ચૌદસો રૂપિયા,
સાડી અગિયાર, સાડી તેરસો,
સાડી ચૌદ.
સાડી ચૌદસો. બગદાણા છે, એક નંબર માલ આવશે. સાડી ચૌદસો, પંદરસો, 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 પંદરસો રૂપિયા, પંદરસો, પંદરસો રૂપિયા ભાઈ, પંદરસો, પંદરસો, પંદરસો રૂપિયા ભાઈ, પંદરસો, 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 પંદરસો રૂપિયા ભાઈ, પંદરસો. આ બધું પંદરસો, પંદરસો રૂપિયા ભાઈ, પંદરસો, પંદરસો રૂપિયા ભાઈ. બગદાણા છે બગદાણા. આ બધું પંદરસો, પંદરસો રૂપિયા લેને બેટા. વાકોવડ, વાકોવડ, વાકોડો હોના જેવી કેરી છે, વાકોવડ પછી લે. પંદરસો રૂપિયા. કાલ સત્તરસો રૂપિયામાં ગઈ હતી, સાબન હસન લઈ ગયા હતા, બરાબર છે આરબી? આ ઈજ ખૂણો પંદરસો રૂપિયા ભાઈ, પંદરસો. દસ બોલાય, દસ બોલાય, દસ રૂપિયા બોલાય. આ બધું પંદરસો ભાઈ, પંદરસો ભાઈ, આ બધું પંદરસો, આ બધું પંદરસો. આકાશભાઈ પંદરસો. આ બધું બેટા દસ બોલાય. હે એ ભાઈ કાગળ ને બોલપેન લઈ તો મેં બધું. એ નરસિંહ, એ નરસિંહ, પંદરસો રૂપિયા, પંદરસો ને ભાઈ રાજુભાઈ કરજે. આ ત્રણ કેડ ભાઈ, પંદરસો રૂપિયા ભાઈ, પંદરસો, પંદરસો રૂપિયા ભાઈ, પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો અબ્દુભાઈ, પંદરસો, પંદરસો રૂપિયા ભાઈ, પંદરસો, પંદરસો રૂપિયા.
નહીં, તમે ઓરિજિનલ જો ચાઇના તમે ગણાવી દઉં. જો એક, બે, કયા એ ચાઇના છે.
દસ બોલાય ભાઈ, દસ રૂપિયા બોલાય, દસ રૂપિયા બોલાય.
લીધા છે. પાકવાની જોવાની હોય.
એકે લેવાય, બે લેવાય, એવું કાંઈ નહીં.
ગમે એ લીધેલા.
આવ પંદરસો દસ, પંદરસો દસ, પંદરસો દસ, પંદરસો દસ, પંદરસો દસ રૂપિયા ભાઈ, પંદરસો દસ, પંદરસો દસ, પંદરસો દસ રૂપિયા, પંદરસો દસ, પંદરસો દસ,
અહીંયા તો આવે. અગિયારસો આપો ને એટલા આપો.
કેરી હારી છે
પંદરસો દસ.
એમ શેઠ.
દિનેશભાઈ કોઈ માલ ચાલી એક
મનસુખભાઈ છે, મનસુખભાઈ.
પંદરસો દસ આપી ભાઈ.
બે બેટા, કેરી હારી છે, કેશુભાઈ ના દીકરા. એ ઇમરાન.
લાઈ પંદરસો દસ આપી દો, પંદરસો દસ, પંદરસો દસ આપી દો ભાઈ. હે, પંદરસો દસ રૂપિયા, પંદરસો દસ રૂપિયા, પંદરસો દસ રૂપિયા આપી દો એને. હે, ત્રણ વાર ભાઈ ઇમરાન, એક જીતુભાઈ નો કઈક
પંદરસો ને દસમાં ગયો.
હા, વાંધો નહીં, હાલ.
ચાલીસ, ચાલીસ, પચાસ, સાઠ, સાઠ,
હાલ, વાંધો નહીં, હાલ. તારે ઠેલવી નાખવાના શેરી ચાર કેરેટ. એ ભાઈ, ઠેલવી નાખો શેરી કેરેટ.
સિત્તેર, એસી, પંદરસો ને દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ, સાઠ, સાઠ, સિત્તેર, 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 પંદરસો ને સિત્તેર, પંદરસો ને સિત્તેર, ચાર કેરેટ ભાઈ, પંદરસો ને સિત્તેર, પંદરસો ને સિત્તેર,
ઠેલવી. ગોરે બાપા જોઈ બાપભાઈ. હાલો, એક હા પોગાડો ને હવે.
પંદરસો ને સિત્તેર,
એલા, ઠેલવી નાખો ને પથ્થર.
પંદરસો ને સિત્તેર, પંદરસો ને સિત્તેર,
જોઈ લે. શેરી શા ઠેલવી નાખ.
પંદરસો ને સિત્તેર, પંદરસો ને સિત્તેર,
અરે અશ્વિન, ઘરે કોરે ભાઈ.
પંદરસો ને સિત્તેર, પંદરસો ને સિત્તેર ભાઈ, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, પંદરસો સિત્તેર, પંદરસો ને સિત્તેર આપી દઉં છું.
બોલવાનું ખોટી વાત છે પણ
પંદરસો સિત્તેર બામુચા જાવે, પંદરસો સિત્તેર ઝુલિયા જોઈ લે, ચાર કેરેટ, પંદરસો ને સિત્તેર જુલ્ફિકાર, પંદરસો ને સિત્તેર હેદરભાઈ લખો.
એ તને ગળા પુકાવા દેવો. આ બે વેટ તો દારો છે.
હાલો, બે ના સાતસો, સાતસો, સાડી સાતસો, આઠસો, સાડી આઠસો, નવસો, નવસો, જોગી લખો નવસો.
પંદરસો સિત્તેર.
હાલો, ચાર છે ને, ચાર, બારસો, તેરસો, સાડી તેરસો, ચૌદસો, સાડી ચૌદસો ને પંદરસો, પંદરસો ના પાડો એટલે ત્રણ વાર, પંદરસો, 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 હા, દસ, પંદરસો દસ, પંદરસો દસ, વીસ, વીસ, ત્રીસ, પંદરસો ત્રીસ, ના પાડો એટલે ત્રણ વાર, પંદરસો ત્રીસ, પંદરસો ત્રીસ, ચાલીસ, પંદરસો ચાલીસ, પંદરસો ચાલીસ, પંદરસો ચાલીસ, પંદરસો ચાલીસ, પંદરસો ચાલીસ, પચાસ, પંદરસો સાઠ, પંદરસો સાઠ, પંદરસો ને સાઠ, પંદરસો ને સાઠ, પંદરસો સાઠ, હવે સિત્તેર, સિત્તેર, એસી, એસી, પંદરસો ને એસી, પંદરસો ને એસી, હવે નેવું, નેવું, સોળસો પૂરા.
આપડા આપડી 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 જોગી ગેરંટી હો. પકવો એટલે હોનું. હાલો. હાલો જે
વિપુલ ઢાબા લખો સોળસો રૂપિયા.
એ જે. હાલો હાલો, આગળ હાલો, આગળ
હાલો પાંચ,
સોળસોમાં ગઈ.
હાલો, આગળ હાલો.
હાલો પાંચ, હાલો બે ના સાતસો ઝવેરી, તેરસો, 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 મને વેપાર કરવા દે ઉપર, તેરસો, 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 હાલો ભાઈ તેરસો રૂપિયા રાખ, તેરસો, તેરસો, તેરસો રૂપિયા તેરસો તેરસો બીજાનો હોય તેમ થોડું લખાય તેરસો દસ તેરસો દસ તેરસો દસ તેરસો દસ નથી એમ પાંચ કેરેટ તેરસો દસ વીસ તેરસો વીસ ત્રીસ પચાસ પચાસ સાઠ તેરસો સાઠ તેરસો સાઠ તેરસો સાઠ તેરસો સાઠ તેરસો સાઠ નો બોલે એટલે ત્રણ વાર તેરસો સાઠ સિત્તેર એસી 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 નેવું નેવું તેરસો નેવું તેરસો નેવું તેરસો નેવું તેરસો નેવું તેરસો નેવું તેરસો નેવું ધુલજીકર એક નંબર કેરી છે સોશિયલ છે.
પપુડિયા. હાલે અશ્વિન વાળા વીસ દસ રૂપિયા નાખ ને. ગરીબ માણસ બોલ ફટાકો રાખો ફટાકો રાખો. હાલો ને કાકા પોકાડો ને લા ભાઈ.
તેરસો નેવું તેરસો નેવું એ તેરસો નેવું એ તેરસો નેવું પાંચ કેરેટ નાના વકલ તેરસો નેવું તેરસો નેવું પાંચ નો વકલ છે તેરસો નેવું તેરસો નેવું એ નેવું તેરસો નેવું અહીંયા ઓરાય લેતો નહીં આવી અમારી પાસે તેરસો નેવું ત્યાં લઈને ભાઈ તેરસો નેવું હજી દસ નો ફેર છે તેરસો નેવું તેરસો નેવું દસ નો ફેર છે ભાઈ તેરસો નેવું તેરસો નેવું તેરસો નેવું તેરસો નેવું તેરસો નેવું તેરસો નેવું આપી દઉં તેરસો નેવું નેવું સુલતાન કરો તેરસો નેવું.
હાલે અશ્વિન અશ્વિન કે હા પોકાડ ને યાર. હારી કેરી છે ભાઈ.
તેરસો નેવું.